સંઘ પ્રદેશ સિલવાસાના નરોલી રોડ સ્થિત હોટેલ ગ્રીનવુડમાં મહાદેવ ટ્રાન્સપોર્ટનું કન્ટેનર ઘૂસી જતા હોટેલની દિવાલ, ઇલેક્ટ્રિક થાંભલો તેમજ બે નવી કોડીનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. સંઘ પ્રદેશ સેલવાસામાં નારોલી રોડ સ્થિત હોટેલ ગ્રીનવુડમાં મહાદેવ ટ્રાન્સપોર્ટનું કન્ટેનર ઘૂસી જતા હોટેલની દિવાલ, ઇલેક્ટ્રિક થાંભલો તેમજ બે નવી ગાડીનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો હતો. આ કન્ટેનર નરોલી તરફ જઈ રહ્યું હતું. કન્ટેનરનો number G J one five W seven two zero five અનિયંત્રિત થઈ સામે એક્સિસ બેંકની આગળ બે ગાડીને લપેટમાં લીધા બાદ હોટેલની દિવાલમાં જઈને અથડાઈ હતી, જેના કારણે હોટેલની દિવાલ અને ઇલેક્ટ્રિક થાંભલો તૂટી પડ્યો હતો, જેના કારણે વીજળીના તાર રોડ પર તૂટી જતા ટ્રાફિક સમસ્યા ઊભી થઈ હતી. આ ઘટનાની જાણ ટ્રાફિક વિભાગને થતાં ટ્રાફિક વિભાગના ઇન્ચાર્જ પીએસઆઈ અનિલ ટીકે, ભીખુભાઈ, મહેશભાઈ સોલંકી તથા નટુભાઈ સોલંકી સહિત ઇલેક્ટ્રિક વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ટ્રાફિકને નિયંત્રણ કરી કન્ટેનરને બહાર કાઢવામાં મદદ કરી હતી. ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હોય અને પોલીસ દ્વારા કન્ટેનરનો કબજો લઈ ડ્રાઈવરની ધરપકડ કરવાની કવાયત આદરી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ પણ જાતની કોઈને જાનહાનિ થઈ ન હતી. વધુ તપાસ સિલવાસા પોલીસ કરી રહી છે. Bureau report, Silvassa.